હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં છો તમે? અમારા ઋતિકાબેન જો દહીં ખાવા મળી છે અત્યારે કાંઈ. હે ઋતિકા, કેમ કે દહીં લાવ્યા હતા આપણે પીપલ્લાથી, એવું છે. હવે જો ભાઈ, હવે ઋતિકાને દહીં તો ખાવું જ પડે, કેમ કે ભૂખ લાગી છે. કેમ છો બધા? મજામાં છો? જો ઋતિકાબેનને ચૂડો ને એવું બનાવતા આવડી ગયું. આવડતું ઋતિકા? એમ છે. ઋતિકાબેનને શું છે દેખાય ને બેટા?
હા.
જો આમ બનાવતા આવડે કોઈને?
જો.
એવું છે ભાઈ, ઋતિકાને બધું બનાવતા ફાવી જાય. પાછું લોહી નીકળે છે આમ કર. જો ઋતિકાબેનને પાણી પૂરી ખાવાનું મન થયું તો ઋતિકા હેઠા વહી ગઈ. કા ઋતિકા? જો જો ઋતિકા ક્યાંકથી લઈ આવી છે? ક્યાંથી લાવી? હે ઋતિકા, તને પાણીપુરી ખાવાનું મન થયું કે? હે? જો કાંઈક ઋતિકાબેનને પાણીપુરી ખાવાનું મન થયું.
નીચે આવ્યા છે.
હા, તો
લાગ્યો તો તે એને હાટુ મેં ટાંકાની ટૂંક કાઢી દીધી.
હા, જો આ ભાઈ છે પાણીપુરી વાળા.
પાણીપુરી વાળા આવ્યા.
હા.
તો હું કોક મારે પાણીપુરી ખાવી તો મને મારા પપ્પાએ પાણીપુરી લાવી દીધી.
હા. એમ છે, એમ છે. જો એમ કાંઈક છે, ઋતિકાબેનને પાણીપુરી ખાવાનું મન છે એટલે ઋતિકાબેન હેઠે વી આવ્યા છે. એવું છે. જો કા ઋતિકા?
હા.
જો આપણે આ ભાઈ પાણીપુરી બનાવે છે. કેટલાની લેવાની છે? 70ની. 70ની લેવી ને?
હા.
મોટું તો છો ને ઋતિકા?
તે મોટું તે તો કઈ રમત પૂરા કરશે.
હે ઋતિકાબેનને ઉધરસ થઈ ગઈ છે કા ઋતિકા? જવો, દવા લીધી તોય કાંઈ ફેર નથી પડતો. પડે છે ફેર?
નહીં.
એમ છે. હવે આપણે જમવામાં
ફૂલાઈ ગયેલું કંઈક દહીં છે.
આ દહીં લાવ્યા હતા આપણે.
આ એનું પેટ છે.
જો એમ છે, અંદર ગેસ બને કે નહીં એના હિસાબે એ વધી જાય. કા ઋતિકા?
હા.
જો એમ છે ભાઈ, ઋતિકાબેન પણ હા, એ દહીં લાવેલા હતા આજે આપણે ડેરીનું.
જુઓ. મેં કીધું તું દહીં લેતા હશે તો દહીં લેતા આવ્યા.
પછી જે ઋતિકા કે એ તો લાવવું પડે કા ઋતિકા?
હા.
કેમ કે ઋતિકા પાસે લાટકી છે.
એટલે મોટી બેન કરતા તે.
ના, મોટી બેનો કરતા લાટકી છે. એટલે જો આ લોકો આ કંઈક ડુંગળી ને એવું કરે છે.
બેસિક બેસિક છે કપડાનું.
હા, એ કપડાને મેચિંગ કરે એ.
જુઓ. થઈ ગયો મેચિંગ.
હા.
બધા ખાસ મારા પપ્પા અક્ષા જા કઈ ન જાવ કોણ.
જો ઋતિકા હોઈ ગઈ છે. કા ઋતિકા? હે ઋતિકા, હોઈ ગઈ ને?
હા.
કેમ ફોન જો, ઊંઘ નથી આવતી? જો ભાઈ, કામ વાદળા થઈ ગયેલા છે તમારે. મારા ઋતિકા બેન પણ સુઈ જાય છે. આપણે કંઈક બેસી ગયા છે. ઋતિકા, ઋતિકા, તડકો બહુ છે આજે, આપણે બેસી ગયા અહીંયા. જો તડક્યો છે, જુઓ. ઋતિકા બેન પણ બેઠી બેઠી જોવે છે ફોન. એટલે અમારે આરતી બેન જો ચા બનાવીને આવી ગયા છે. ચા આપી છે કા ઋતિકા?
હા.
તો ચા આપી છે એટલે હવે આપણે ચા પીવા મળીએ, કેમ કે ઋતિકા ચા પીતી નથી.
થોડીક જ દઈને ગઈ રસેટની દુકાને ખાઈને.
જો અક્ષરાબેન પણ આવી ચા પીવા. ચા પીવી છે અક્ષરા? હાલો બધા ચા પીવા. પાણી પી લીધી અમે. હવે ઋતિકાબેન આજથી બ્લોગ ઋતિકાબેન બનાવશે. હાલે ઋતિકા.
બીજા નો ગુલ્ફી ક્યારે લેવા જાવ?
જા, મને દે.
તો ક્યારે લેવા જાવશો?
હમણાં.
બોલતી ને.
બાધે છે. તું હો વાળા ક્લો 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 અકલો હો વાળા. એ પડત આગળ એ મુની છે ને બહુ છે.
મને દેજે બસ.
પપ્પા, એને કરજો તો.
હવે ચા પાછી બીજી વાર ઋતિકા મને આપી દીધી છે કા ઋતિકા?
હા.
મને પાછી ચા આપી, કેમ કે ચા સારી હતી એટલે આપણે પાછું પી લેવી. તો ઋતિકા બેન પણ કેમ કરે હાથ, એ રીતના આમ કરે. જો જો કેમ કરે હાથ, જોયું? જો આ રીતે આમ કાંઈક ઋતિકા બેન અક્ષરા છે.
મારા પપ્પા ગુલ્ફી ન લેવા જાય.
તો હું ખાવું તારે ગુલ્ફી?
ગુલ્ફી, ગુલ્ફી.
ગુલ્ફી તો તું બ્લોક બનાવી તો છો, ગુલ્ફી આપી હાલ.
નહીં, હું બનાવું.
તાને તો તારે હાટું જ લાવ, તારે તારે કહેતા તો આ સારું કામ કરે.
હા, તો એ
બ્લોક બનાવી. જો આમ ઠેઠ ઓલા પણ જો કામ ચાલુ છે અલરનું. દાડિયા છે બધા આમટા જોઈ રહ્યા છે. જો દાડિયા બધા છે. કેટલા દાડિયા છે કા? જો આ મારી બાજુમાં એક વાડી છે, ના દાડિયા છે બધા.
પાણી તો દે.
પાણી, એ પાણી દે. ફાઇનલી જો ઋતિકાબેન પડી ગયા છે કા ઋતિકા? પડી ગઈ? જો.
ઋતિકા પડી ગઈ છે, હાથ દે.
પડી.
હાથ દે.
સાયકલ પડી.
જો ઋતિકા પડી ગઈ, ગોતો ખાઈ ગઈ. જો હવે હાસીન પડી, હાસીન પડી ગઈ.
લઈ આવજો.
હે?
મને ગુલ્ફી લઈ આવજો, પૈસા આપો.
પૈસા આપે એમ. તો ઋતિકા પડી ગઈ છે અને ગુલ્ફી ખાવા આપી પડી. જો એમ છે ભાઈ. હવે ઋતિકાબેન રિહાઈ ગયેલા છે એમ છે. હું તમને ઋતિકાબેનને બતાવું. જો ઋતિકાબેન રિસાઈ ગયેલા છે અને વિડીયોમાં બન્યા રહીજો. જોવો તમે. ઋતિકાબેન, આ તો આપણે ગુલ્ફી લેવા જવાનું છે, એટલે પૈસા કાંઈ હતા નહીં એટલે કાંઈ લેવા ન ગયા. હવે આપણે જવું તો પડશે જ તે. એમ કે ઋતિકાબેન જે કે એ આપણે લાવી દેવી છે એવી. ઋતિકા, ઋતુ, ઋતિકા, શું ખાવું છે બેટા? હે, ગુલ્ફી ખાવી? હે, લે તારે તો ગુલ્ફી લેતા આવું એમ છે. એટલે મારે શું છે, એને એમ કહું કે મારે બે આટા નહોતા, હું એક આટા જાઉં ને કે તારે આટલું ગુલ્ફી લેતા આવું, પણ કાંઈ સમજે નહીં. હે ઋતિકા, હે, મારે બે આટા ન થાય તો દૂધ લેવા જાવ તો લેતા આવું બટું? હે, તો એમ છે કાંઈ ઋતિકા બેન સમજે નહીં, એટલે મેં એને એમ કીધું બે આટા ન થાય, એક આટામાં લેતા આવું એમ. હા, ફાઇનલી આપણે જો ઋતિકા વેન કરતી હતી એને લાવી દીધું છે. કા ઋતિકા? જો આઈસ્ક્રીમ લાવી દીધું. પછી એક પેંડાનું બોક્સ મંગાવ્યું હતું ઋતિકા, આપણે એ લેતા આવ્યા. ઘરે 2 મિનિટ હો, તમને બતાવું.
હાલારા ભાણું કરતા હાલે એકદમ રોટલા ને શાક લાય ફટાફટ.
તો આવા કંઈક પેંડા લાવી દીધા ઋતિકાને. એ વેન કરી દીધી એટલે આવી દીધું. કા ઋતિકા, કેવા બતાય? જો ઋતિકાને બધું લાવી દીધું છે. કા ઋતિકા? જો આ બટકા લાવી દીધા ઋતિકાને, કેમ કે એ વેન કરતી હતી, રિહાઈ ગઈ હતી, તમને ખબર છે?
રે નથી હોઈ ગઈ.
હે?
રે નથી હોઈ ગઈ.
હા, એ હોઈ ગઈ હતી ભાઈ. જો એવું છે એટલે લાવી દીધું. કા ઋતિકા?
હા.
ને આપણે ઋતિકા બેન તો તમને ખબર હોય તો લાઈટથી છે એટલે લાવી દેવું પડે, જે કે એ કરી દેવું પડે.
મેં કીધું તું તોય લાવી દીધું ને આજે મેં કીધું તોય લાવી.
જો આવી કાંઈક આઈસ્ક્રીમ લાવ્યા હતા અમે. કા ઋતિકા?
હા.
જો આવી આઈસ્ક્રીમ લાવી દીધી હતી ઋતિકાને. જો અક્ષરાબેન પીવે છે, એટલે ઋતિકા જે કે એ લાવી દેવી. કા ઋતિકા?
હા.
જો આ બટકો લાવી દીધું હતું, એવું છે.
પછી મોઢેથી.